નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઈદ-એ-મિલાદના પવિત્ર તહેવાર નિમિત્તે મેઘરજ શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જુલુસમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને પૈગંબર હઝરત મુહમ્મદ સાહેબના જન્મદિનની ખુશી મનાવી હતી. ઈદ-એ-મિલાદનું જુલુસ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયું હતું, જેમાં ધાર્મિક ઝંડાઓ, ધાર્મિક ગીતો અને નારાઓ સાથે લોકોએ ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે જુલુસમાં જોડાયેલા લોકો માટે વિવિધ સ્થળોએ શરબત, પાણી અને અન્ય પીણાની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેણે ભાઈચારા અને પરસ્પર પ્રેમની ભાવનાને વધુ મજબૂત બનાવી. આ શાંતિપૂર્ણ અને ભવ્ય આયોજન માટે મેઘરજ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. જુલુસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા સુરક્ષાની તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી. આના કારણે જુલુસ નિર્ધારિત રૂટ પર સરળતાથી અને શાંતિપૂર્વક પૂર્ણ થયું હતું. ઈદ-એ-મિલાદનું આ જુલુસ માત્ર ધાર્મિક ઉજવણી પૂરતું સીમિત ન રહેતા, તે સમાજમાં શાંતિ, સદ્ભાવ અને કોમી એકતાનો સંદેશ પણ ફેલાવતું હતું. આ પ્રસંગે વિવિધ સમાજના લોકો પણ જોડાયા હતા અને શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર ઓવેશ શેખ.